પાદરા ખેતીવાડી બજાર સમિતિમાં પ્રવીણ સિંધા અને વિકાસ સ્વામીની ખેડૂત સહકાર પેનલનો ભવ્ય વિજય થયો હતો, જ્યારે ભાજપ પ્રેરિત ખેડૂત પ્રગતિ પેનલનો કારમો પરાજય થયો હતો. સાથે પાદરાના પૂર્વ ધારાસભ્ય દિનુ મામાએ સહકારી ક્ષેત્રના રાજકારણમાં પોતાનો દબદબો જાળવી રાખ્યો હતો. પાદરા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં ખેડૂત મત વિભાગની દસ બેઠકો માટે યોજાયેલી ચૂંટણીમાં સવારથી જ મતગણતરી હાથ ધરવામાં આવી હતી. પહેલા જ રાઉન્ડથી પ્રવીણ સિંધા અને ભીખા સ્વામીની ખેડૂત સહકાર પેનલના દસે દસ ઉમેદવાર મતગણતરીના રાઉન્ડ પ્રમાણે લીડથી આગળ ચાલી રહ્યા હતા. મતગણતરીના અંતે પ્રવીણ સિંધા અને ભીખા સ્વામીની ખેડૂત સહકાર પેનલના દસે દસ ઉમેદવારનો ભવ્ય વિજય થયો હતો. ભવ્ય વિજય થતાની સાથે જ સમર્થકોમાં ખુશી વ્યાપી ગઈ હતી. બીજી તરફ ભાજપ પ્રેરિત ખેડૂત પ્રગતિ પેનલના દસે દસ ઉમેદવારનો કારમો પરાજય થયો હતો. આમ ખેડૂત વિભાગના પ્રવીણ સિંધા અને ભીખા સ્વામીની પેનલનો ભવ્ય વિજય થતા એપીએમસી ખાતે સમર્થકોમાં ખુશી વ્યાપી ગઈ હતી, જ્યારે બીજી તરફ ભાજપમાં સોંપો પડી ગયો હતો. વિજેતા થતા જ એપીએમસી ખાતે બરોડા ડેરીના ચેરમેન અને પૂર્વ ધારાસભ્ય દિનુ મામા તેમજ વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસપાલસિંહ પઢિયાર સહિત અનેક આગેવાનો આવી પહોંચ્યા હતા અને દિનુ મામાનું તેમજ જસપાલસિંહનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ત્યારબાદ વિજેતા થયેલા તમામ ઉમેદવારનું પણ સમર્થકો તેમજ શુભેચ્છકોએ ભવ્ય સ્વાગત કરી શુભેચ્છાઓ પાઠવી હતી. વિજેતા ઉમેદવારની ભવ્ય વિજય યાત્રા નીકળી હતી. વિજેતા ઉમેદવારના અગ્રણી પ્રવીણ સિંધાએ ગીત સાથે વિરોધીઓ પર કટાક્ષ કર્યો હતો.
તો ખરા ઘાયલને શું થાય છે, પૂછો તો ખરા ઘાયલને શું થાય છે. દિલ કે અરમાનો કે આંસુ રહ ગયે, દિલ કે અરમાનો કે આંસુ રહ ગયે.
ના લાવે.
આજ રોજ બજાર સમિતિની ચૂંટણીનું પરિણામ બધા મિત્રોએ ધાર્યું હતું એવું પરિણામ આવ્યું છે. ખેડૂત સહકારી પેનલના દસે દસ ઉમેદવારો જંગી બહુમતી ચૂંટાયા છે. લગભગ ચારસો ને છસો ને એકાવન મતદાનમાંથી બધા ઉમેદવારો સાડી ત્રણસો પોણી ચારસો ની ઉપર મતથી ચારસો ની ઉપરથી મતથી બધા ચૂંટાયા છે. અને જે મામાની મહેનત હતી, સમગ્ર પાદરા તાલુકાના ખેડૂતોની મહેનત હતી, માજી ધારાસભ્ય જસપાલસિંહની મહેનત હતી અને બધા જ ખેડૂત મિત્રોએ કોઈ પણ રાજકીય વાત કર્યા સિવાય, નહીં ભાજપ નહીં કોંગ્રેસ સિવાય, આ લોકોએ ખૂબ મહેનત કરીને આ દસે દસ ઉમેદવારોને આજે જંગી બહુમતી ચૂંટી લાવ્યા છે. ખેડૂતોનો જે વિશ્વાસ છે એ વિશ્વાસ અમે એડે નહીં જવા દઈએ. આવતા પાંચ વર્ષમાં ખેડૂતો મિત્રો માટે, વેપારી મિત્રો માટે જે કંઈ અમારાથી મદદ થશે બજાર સમિતિ થકી એ અમે કરવાના છે. કારણ કે જે દસ મિત્રો ચૂંટાયા છે એ બધા જ ખાનદાન કુટુંબના બધા ઉમેદવારો છે, કોઈને કોઈ જાતની ભૂખ નથી. બધા જ બધી રીતે સુખી છે અને કોઈ પણ કોઈ પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યા સિવાય આ બજાર સમિતિનું સંચાલન અમે કરીશું. ભાજપના મિત્રોને પણ ખબર પડી ગઈ કે ભાઈ આ ધાબળાવાળાને ટિકિટ આપીને શું થયું, એટલે એમને પણ ચેતવાની જરૂર છે. અને આવતી જિલ્લા તાલુકા પંચાયત, આવતી બોર્ડ ડેરી, આવતી સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક, આવતી ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં પણ આ જ પરિણામ આવવાનું છે. સમગ્ર જિલ્લો પાદરા તાલુકાની બજાર સમિતિની ચૂંટણી રાહ જોઈને બેઠો હતો અને આજે પરિણામ આવ્યું છે. તો અમે તો બધાને વિનંતી કરીએ છીએ કે આ જે લોકોનું ઘમંડ છે એ ઘમંડ ઉતરવું જોઈએ અને તાલુકા જિલ્લા પંચાયત, બોર્ડ, ડેરી, સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક અને ખરીદ સંઘમાં પણ પાદરા તાલુકામાં જ્યાં પરિવર્તન આવ્યું છે એવું પરિવર્તન અમે લાવવાના છે. એકસો ને દસ ટકા લાવવાના છે.